તો આવી ગયા છીએ આપણે આપણા નવા vlog ની અંદર. તો અત્યારે આપણે સહી આપણે મો આપણે ભગુડાવાળા રોડ ઉપર છીએ. અત્યારે આપણે જવાનું છે ભગુડા અને આપણી પાછળ તમે bus જોતા હશો તો અત્યારે જાય છે ભગુડા, કારણ કે આજે ભગુડાથી દ્વારકાની એટલે જે લોકો સેવામાં જાય છે એ લોકો માટે ટ્રીપ સ્પોન્સર કરી છે એ લોકોએ. તો આજે એના એંશી જેટલી બસોના luxury bus આવેલી છે. તો આ આ જે જે ટ્રાવેલ છે એ પણ ના જવાની છે ને આપણે અત્યારે ના જઈને બસોનું શૂટ લેવાનું છે. આપણે dwarka નથી જતા, ખાલી આપણે બસનું શૂટ કરવા જઈએ છીએ ભગુડા. ને અત્યારે જો આ રસ્તામાં અમને ઘણી બધી બસો આમી મળી હતી, ઓમકાર એક્સપ્રેસ ની બધી. ને આ જે જે ટ્રાવેલ્સ પણ અત્યારે ભગુડા જાય છે. ને અત્યારે આપણે ઊભા છીએ આપણે શ્રી ખોડિયાર આશ્રમ ભગુડાવાળા રોડ ઉપર છે. ને અત્યારે આપણે ઊભા છીએ ને આપણે પ્રદીપભાઈ છે. તો હવે જઈએ આપણે ભગુડા ને કઈ કઈ બધું કઈ કઈ બસો જાય છે અને કેટલી બસો છે તો આપણે બધું ડિટેલમાં વાત કરીએ. vlogમાં મજા આવશે, ઠેઠ સુધી બન્યા રહેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ ભગુડા ને અહીંયા જોવો તમે કેટલી બધી luxury bus ઊભી છે, તમને બતાવું હમણાં. તો અહીંયા જો આપણે કેટલી બધી bus પડી છે, હું તમને બતાવું બધી બસો કઈ કઈ બસો છે. આપણે ઓમકાર એક્સપ્રેસ છે, આપણે વિશ્વનાથ પણ છે, આદ્યશક્તિ કેદારનાથ ટ્રાવેલ્સ. હવે તો બધી બસના નામ ઉપર ધીમે ધીમે જોઈએ. આ જો ત્રિશિવ છે, મયુર છે, ભૂમિ છે, બધી બસો એકારે છે. આપણે ટોટલિંગ એ ટુ ઝેડ મહુવાથી જે બસો નીકળે છે ને બધી બસો છે. હવે આમાં નામ તો બધીના બોલવા લગભગ એંસી જેટલી બસો છે, નામે કેમ બોલવા મારે, એટલે તમે ઓટોમેટિક બધું જોઈ લેજો. આમાં આપણે ભૂમિની સાયોનારા પણ છે, જો ભૂમિની કિંગડમ. અને આગળ આપણે કુલદેવી છે, જે જે એક્સપ્રેસ, જેકે એક્સપ્રેસ, ખોડિયાર, ભગવતી, યોગેશ્વર છે. આ બધી બસો આજે જવાની છે dwarka. આજે લગભગ રાતે નીકળવાની છે બધી બસો. આપણે નથી જવાનું, તમને તમે કહી દઉં પહેલા. તો જુઓ તમે કેટલી બધી બસો પડી છે. અને આપણે ભૂમિની છે અહીંયા, આપણે ઓમકાર એક્સપ્રેસ છે અને કેદારનાથ છે, વિશ્વનાથની છે, ગોપાલ છે, આપણે મહુવા અમદાવાદની બધી દાનેવની પણ છે. તમે જોઈ લો બધી bus. આપણે ભગુડા આજે લગભગ અને આ જો બધી બસની અંદર આ પોસ્ટર મેકવામાં આવેલું છે, બધામાં ચોંટાડેલું છે. જુઓ આ રૂટ છે, તારીખ આઠ ચાર બે હજાર પચીસથી અગિયાર ચાર બે હજાર પચીસ, શ્રી માંગલધામ ચેરિટેબલ ટ્રસ્ટ ભગુડા.
ભગુડાથી somnath ને dwarka. લગભગ એંસી જેટલી બસો છે અને ધીમે ધીમે બધી bus તમને બતાવું. આપણે દાનવ ટ્રાવેલ્સ, કેદારનાથ ટ્રાવેલ્સ ને વિશ્વનાથની ત્રણ ગાડી પડી છે અને આદ્યશક્તિ, ગોપાલ, કામનાથ. અને અહીંયા જો આપણે બજરંગ ટ્રાવેલ્સ છે અને શામની ને માયા, તો આપણે રેગ્યુલર જોતા હોઈએ આપણા બ્લોગની અંદર. અને આમ આગળ આપણે બીજી બધી બસો પણ પડી છે, હું તમને બતાવું ધીમે ધીમે. ને આપણે સિનેમેટિક પણ મેકશું આપણા ઓલાની અંદર, તમે એન્જોય કરજો. પણ અને ભારતની પણ ગાડી પડી છે, જો તમે અંદર દેખાતી છે તમને. અને આપણે કુલદેવી જો તમે જે બસો બધી આવતી જ જાય છે. જો તમે આ ગજાનંદ આવી છે, બે ગજાનંદ આવી છે ને પાછળ રોયલ પણ છે. ને હજી કેટલી પણ bus આવે છે આપણને ખબર નથી. ને આ જો તમે જે બસો બધી આવવાનું શરૂ જ છે. આ બધી બસો આવી જાય પછી આપણે સરખું એકવાર સિનેમેટિક શોટ લઈ. તો આવી ગઈ છે જલારામ ટ્રાવેલ્સ અને શિવશક્તિ અને બીજી એક જલારામ છે જોવો. અને અહીંયા રિવર્સ લઈ છે આ જલા જલા જો શિવશક્તિ, જલારામ ને એની પાછળ મહાદેવ ટ્રાવેલ્સ પણ છે, દેખાતી છે તમને. અને અહીંયા આપણે આવી ગઈ છે ગુજર ટ્રાવેલ્સ, જલારામ ટ્રાવેલ્સ આવી ગઈ છે ટર્ન મારીને. હવે અંદર પાછી પાર્કિંગની અંદર બધા બધી bus અરે આવી જશે. જો તમે દીવ, આણંદ, બોરડા, બરોડા. ને આ આપણે જો આવી ગઈ શિવશક્તિ પાંડા. આપણે જો જલારામ પાર્કિંગમાં લાગી ગઈ છે અને બાજુમાં ગુજર ટ્રાવેલ્સ, કૃષ્ણા, આદ્યશક્તિ સ્વયંસેવક તીર્થયાત્રા બે હજાર પચીસ. આપણે આવી ગયા છીએ પાર્કિંગની પાછળ અને આ બધી પાછળથી bus જોવો તમે બધી ત્રણ, વિશ્વનાથ, કેદારનાથ, દાનેવ. આપણે ઉપરથી તમને બતાવું તમને શોર્ટ બધા લઈને. જોરદાર લુક આવે છે બધી બસોનું. આપણે શ્યામ, માયા, બજરંગ, ગુજર, મહાદેવ, બધી bus, ઓમકાર એક્સપ્રેસ. અહીંયા આપણે જો bus પીડી છે બધી. ને અત્યારે ટાઈમ તો ભારતની લેજન્ડ અને જય ભવાની પાંડોરા.
તો ટાઈમ અત્યારે છ વાગી ગયા, છ ને પંદર મિનિટ થઈ ગઈ છે અને બસો ઘણી ખરી જે આવે છે અને ધીમી ઘણી બધી આવી ગઈ છે. તો તમે જુઓ અને અહીંયા તમને આગળ બતાવું. ને આ બધા લોકો ડ્રાઈવર અને કંડક્ટર ને બધા બેઠા છે. જોવો અહીંયા બધા આ બસની આગળ આગળ બેસી ગયા છે, બધા વાતો કરે છે બધા પોતપોતાની રીતે. સંત મિલન, શિવશક્તિ.
ગોતતા ગોતતા આવ્યા ને ગાડી.
આ બસ તો આપણા vlog માં જોઈએ છે. આ સીતારામ સોની રામેશ્વર બજરંગની બીજી ગાડી જો, એક સામે પડી, એક અહીંયા છે, એક અહીંયા છે. જો આગળ બે ગાડી બજરંગની છે. આપણે કેદારનાથ ચંદ્રયાન અને આ બધા ડ્રાઈવર કંડક્ટરો બધા બેઠા છે. શ્યામ ને માયા અને આપણા શ્યામના ડ્રાઈવર સાગરભાઈ અહીંયા છે, જો ઊભા છે અહીંયા. આપણે શ્યામની બે ગાડી, ડિફેન્ડર અને રોલેક્સ. હા, ક્યાંના છો? પટિયારકા. હવે જો બધી બસો હવે બધી એક નંબર લાગે છે. હવે તો સાત ને આઠ વાગવા આવી ગયા છે આપણે. અને જે અહીંયા બેનરો સોંટાડવાનું કામ શરૂ જ છે. અને આપણે પાર્કિંગમાં હવે તો બોક્સ ગોઠવી દીધા છે ને બધા અત્યારે મોસ્ટ ઓફલી બધા bus સ્ટાર્ટ કરીને ચેક કરે છે બધું. જો આ જય મોગલ કૃપા સ્ટાર્ટ કરેલી છે, આ યોગેશ્વર, ભૂમિ, ભગવતી, આ વસુંધરા, આ બધી અત્યારે બસ શરૂ કરેલી છે. અને અહીંયા પણ એક બસ શરૂ છે. અત્યારે મોસ્ટ ઓફલી બધા bus સ્ટાર્ટ કરીને ચેક કરે છે બધું. જો આ જય મોગલ કૃપા સ્ટાર્ટ કરેલી છે, આ યોગેશ્વર, ભૂમિ, ભગવતી, આ વસુંધરા, આ બધી અત્યારે બસ શરૂ કરેલી છે. અને અહીંયા પણ એક બસ શરૂ છે. તો આપણે અત્યારે છીએ આપણે ભગુડાવાળા રોડે ને જો હવે બસો બધી આવવાની સ્ટાર્ટ થઈ ગઈ છે. પેલી આવી છે ત્રિશિવ ને એ જે પાછળ તો લગભગ બસ નથી આવતી, જે જે ત્રિશિવ આવી છે પેલી, ને એની પાછળ છે બીજી ત્રિશિવ, બે ત્રિશિવ આવી ગઈ છે જો. ને એની પાછળ છે મયુર.
ભૂમિ. તો પેલા એટલી bus નીકળી છે, હવે બીજી બધી આવતી છે. તો આપણે હાઈવે ઉપર ભોગવા આવી ગયા છે ને, જો આ બધી bus જાય છે. આપણે bhaguda જતા હતા, પણ હવે આપણે પાછા હાઈવે ઉપર આવી, કારણ કે હવે બધી bus આવવા માંડી છે. એથી હવે આપણે શોર્ટ આરો લઈએ તો અહીંયા લાઈટમાં આપણે આપણે આગળ જાય છે ભૂમિ, ભૂમિની કિંગડમ, એની આગળ ભૂમિની સાયોનારા છે અને આપણી પાછળ પણ bus આવે છે. હજી આ લગભગ પાંચ થી છ bus ગઈ છે હજી. તો પાછળથી ભારત આવી ગઈ છે, ભારત એક્સપ્રેસ. ને અહીંયા ગાડીઓ બધી ઊભી છે અહીંયા રસ્તા ઉપર, કારણ કે ટૂંકો રસ્તો છે. ને આ જો ભારત આવી છે અહીંયા. આ છે ભારતની લેજન્ડ. અને આગળ આપણે હવે આગળ જવાની ટ્રાય કરી છે. આ બધા આ ભૂમિની ના ભૂમિની સાયોનારા જો. આ છે ત્રિશિવ. ત્રિશિવ મને લાગે એજાએ ઊભી રાખવાના છે. ત્રિશિવ મને લાગે એજાએ ઊભી રાખવાના છે. તો આપણે આવી ગયા છીએ ટોલ નાકે ને આપણે જો ભગવતી એક્સપ્રેસ અહીંયા ઊભી છે. જો હવે આપણે અહીંથી શૂટ કરશું. ત્યાં તો જે બધી bus ઊભી હતી. તો સાડા બાર થઈ ગયા છે અને હવે બધી luxury bus નથી ઉપડી ગઈ છે. જો આવી ગઈ ત્રિશિવ. હવે બધી bus અહીંથી નીકળશે. ભગવતી તો પહેલેથી અહીંયા ઊભી હતી અને આ જો આવી ગઈ ત્રિશિવ. અને એની પાછળ પાછળ મયુર પણ આવી ગઈ જો. અને હવે તો bus આવે જ રાખશે બધી. હમ આવી ગઈ બીજી ત્રિશિવ જોકર.
અને અહીંથી તો જલારામ આવી છે, એક નંબર છે ને. અને આવી ગઈ ભૂમિની સાયોનારા ને ભૂમિ કિંગડમ ને ભારત. હવે હું તમને થોડોક આગળ જઈને બતાવું હવે, કારણ કે બધી બસ આવી ગઈ છે ને એટલા માટે. આ જો લાઈનમાં બધી બસ આવી છે. ભૂમિ સાયોનારા, ભૂમિ કિંગડમ, આ બ્રહ્માણી અને ભારત પણ આવી ગઈ. ટોલ નાકે બધું ચક્કાજામ કર્યું છે, જોવો તમે. અને પાછળ આ કઈ છે? રામેશ્વર. બધી બસો જોવો તમે. હા, તો આવી ગઈ મયુર. અને આની અંદર જરા આપણા મારા ગામના લોકો છે. આ આવી ગઈ મયુર. આજ આજ આપણો vlog બનાવવો સફળ થયો છે દરેક. આવજો. આ જો ભારત આવી છે અને મયુર પણ આમ પાછળ છે. આ ભારત અહીંયા એક ને એક પાછળ છે. અને આ અંજની બધી લાઈનમાં ટોલ કપાવે છે. જો બધી બસ મોગલ કૃપા પણ આવી ગઈ આમલી. આ જો હિંમત કુળદેવીની મોગલ કૃપા આવે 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 પાકું. આ જો બસો બધી કેમ પણ.
આ જો ભૂમિની વેલોસિટી પણ અહીંયા ઊભી થઈ ગઈ. આ જોઈને તો બધી બસ ઊભી રહી ગઈ. જો પાછળથી તો આગળથી હોર્ન મારતા મારતા આવે છે બધા. ભૂમિની વેલોસિટી જો.
એ હવે ખાણી છે, પેલો ખાણી જેવો છે.
હા, આ જો ભૂમિની વેલોસિટી જાય છે. અને જો આવી ગઈ આપણે કામનાથ ને સોની ને બધી આવી ગઈ રામેશ્વર બજરંગ. જે આપણે સોનીની, આપણે સોની હું આપણે શ્યામની ગાડી પણ આવવાની બાકી છે. આપણે જો બજરંગ ટ્રાવેલ્સ, મોમાઈ દર્શન, આ કામનાથ અને સોનીની બીજી ગાડી આવી ગઈ છે.
પેલા ખાલી હતા, એકલા તો ખાલી હતા. પાંત્રીસ.
ટોલ ગેટ પણ જો પણ હાઈવે ઉપર રોનક જમાવીને જાય છે બધી ગાડીઓ હોર્ન વગાડતા વગાડતા. હજી તો અહીંથી ભારત આવી ગઈ છે. સ્નોમેન શુભ મંગલ ટ્રાવેલ જાય છે અહીંથી. અને અહીંથી આવી છે જય ટ્રાવેલ્સ. આ ત્રીજી ગાડી છે જય ટ્રાવેલ્સની, એકદમ ન્યૂ ડોલ્ફિન. હિંમતની કેટ ક્વીન જાય છે. જો તો જો ગિરનાર ટ્રાવેલ્સ આવી ગઈ છે.
Forest king. અને આપણે ભગુડાવાળી બસો તો જે આવવાની બાકી છે, જે તો લગભગ થોડીક જ છે, જે જે હમણાં આવે એટલે એ બધી બસ પણ બતાવું તમને. લક્ઝરી પાછી આવવા મળી છે, કઈ હોય હવે જોઈએ હવે આપણી પાસે. આ છે લગભગ રામેશ્વર લાગે છે જોવામાં, આ રામેશ્વર છે, એની પાછળ વિશ્વનાથ. આ જો રામેશ્વર એટલાન્ટિક અને આ છે વિશ્વનાથ. અને જે luxury bus આવવાની બાકી છે હોય છે, તો પાછી આવી ગઈ છે. જો વિશ્વનાથની ગાડીઓ છે, આપણે વિશ્વનાથ મોન્સ્ટર અને કેદારનાથ છે. કેદારનાથ લાઈટ મારે છે ભાઈ આપણે. મહાદેવ જલારામ જાય છે વિશ્વનાથની. આ આ જો પાછી બધી ઊભી રહેવા માંડી છે અને અહીંથી આપણે આવી છે હિંમત. ને તો આવી ગઈ આપણે ગોપાલ ટ્રાવેલ્સ પ્રાઇમ સ્ટાર, જે પાછળ આવે છે. આપણે શ્યામ આવી ગઈ, શ્યામની ગાડી જો, શ્યામ રોલેક્સ, શ્યામ રોલેક્સ. અને આ છે દાનેવ અને પાછળ ગુજ્જર, એની પાછળ બીજી દાનેવ, આ ગુજ્જર કૃષ્ણા આદ્યશક્તિ અને વિશ્વનાથ, અને પાછળ આવે છે કામનાથ.
તો આપણે શામ આવી જશે ડિફેન્ડર સાગરભાઈ લઈને. સાગરભાઈ સાગરભાઈ જવાના છે પણ હાંકતા હોય ખબર નહીં. આ જો સાગરભાઈ જ છે. તો હવે આપણે અહીંથી ટોલ નાકેથી નીકળી ગયા છીએ અને હવે બધું સાલુમાં શૂટ લેતા જઈશું. આપણે વિચાર છે શ્યામ શ્યામ ટ્રાવેલ્સનું શૂટ લઈ લઈ ચાલુમાં. આ જો શ્યામ ટ્રાવેલ્સ જાય છે. સાગરભાઈ ગાડીમાં ઊભા, આપણે ગાડી રાખે છે અત્યારે. તો આપણે અત્યારે ભાદરોડ બાયપાસ હાઈવે ઉપર આવી ગયા. અહીંયા રામેશ્વર ઊભી છે, જોવો તમે. અને આપણે આગળ જાય છે ગુજર. આ જો કેદારનાથ ટ્રાવેલ્સ સામે. તો જો વિશ્વનાથ આવી ગઈ છે, એની પાછળ ગુજર.
અને થોડીક બસો અહીંયા ઊભી છે અત્યારે. જુઓ, આપણે બજરંગ ભગવતી સીતારામ ને આ બીજી બજરંગ બસ અહીંયા ઊભી છે ને બીજી બધી આગળ જાય છે. તો આપણે અત્યારે મહુવા પહોંચી ગયા છીએ ને બધી બસ પણ મહુવા આવી ગઈ છે. ઘણી બધી જે પાછળ છે બસ. જલારામ ને શાક ને બધું આગળ જાય છે. તો હવે આ લોકોને મળીશું આપણે પછી. હવે આપણે તો મહુવા સિટીની અંદર વ્યા જઈએ છીએ. અને તો આપણે અત્યારે આવી જઈએ છીએ મહુવા અને vlog થોડોક લાંબો થઈ ગયો છે, તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીએ નવા vlogમાં.